આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ પૂર્ણિમાના પાવન અવસર નિમિત્તે સિવિલ ડિફેન્સના તમામ સ્વયંસેવક દ્વારા સિવિલ ડિફેન્સમાં જે શિસ્ત અને જાહેર જનતાની સેવાકીય પ્રવૃત્તિ કેવી રીતે કરાય અને એકબીજા સાથે આપસમાં કેવી રીતે સંબંધ સચવાય, તે સિવિલ ડિફેન્સ દ્વારા માનવતાના હિતમાં કેવી રીતે કાર્ય કરાય એની તમામ જાણકારી આપનાર એવા ગુરુ શ્રી કમાન્ડન્ટ ડીવાયએસપી શ્રી શેખ સાહેબ, સિવિલ ડિફેન્સના અમદાવાદ યુનિટના ચીફ બાબુભાઈ ઝડફિયા સાહેબ, શિસ્ત ગુરુ એવા પરેડ કમાન્ડન્ટ શ્રી હર્ષદભાઈ નાયક સાહેબનું પુષ્પ વર્ષાથી સ્વાગત કરી તેમજ કંકુ ચોખાથી વધાવી સન્માન રૂપે તમામ સિવિલ ડિફેન્સના સ્વયંસેવકોએ નમન કરી ગુરુઓના આશીર્વાદ મેળવ્યા. સિવિલ ડિફેન્સ ફક્ત ને ફક્ત સેવાકીય પ્રવૃત્તિઓ જ નહીં, પરંતુ દરેક ધાર્મિક તહેવાર અને રાષ્ટ્રીય તહેવાર ધામધૂમથી હળીમળીને ઉજવે છે. તેના જ ભાગરૂપે આજરોજ સિવિલ ડિફેન્સના પદાધિકારી શ્રી પાર્થ રાણા અને કાજલબેનના જન્મદિવસની પણ ઉજવણી કરવામાં આવી. Star News Gujarati Live, Ahmedabad.
આવી અને શેખ સાહેબને મળી, નાયક સાહેબને મળી અને સૌથી પહેલા ગુરુ આપણે કહીએ તો જે હાલમાં અત્યારે હયાત નથી એવા શ્રીમાળી સાહેબ છે. એમના સપોર્ટથી પણ અમને ઘણું બધું અહીંયા શીખવા મળ્યું, જાણવા મળ્યું. અમને પહેલાં બીક લાગતી કે અમે સાહેબની ઓફિસમાં કેવી રીતે જઈએ, તો સાહેબ અમને લઈ ગયા. એ પછી પાર્થ મળ્યો. પાર્થ કે મને બી બીક લાગે છે સાહેબની ઓફિસમાં જતા, તો પાર્થ મારી જોડે આવ્યો અને પછી પાર્થે બી એન્ટ્રી લીધી, સાહેબની જોડે મુલાકાત થઈ, નાયક સાહેબ જોડે મુલાકાત થઈ. ઘણા બધા સર એટલા બધા શું કહેવાય, ગુરુ કહીએ ને તો બી આપણે ઓછા પડે, એટલો બધો આપણને સપોર્ટ આપ્યો છે. અને સાહેબ જોડે આજે અમે ખાલી એટલું જ કહીએ છીએ કે ગુરુ પૂર્ણિમા તો કાલે છે, પણ આજે અમે તમે ગુરુ પૂનમ મનાવીએ છીએ, તો બસ ખાલી ગુરુના એટલા આશીર્વાદ અમને શિષ્યને આપો કે અમે એટલા બધા આગળ વધીએ અને સિવિલ ડિફેન્સનું નામ રોશન કરીએ.
સપોર્ટ મળ્યો અને સપોર્ટથી જે આગળ વધ્યો છું એ બધું સાહેબની કૃપાથી જ થયું છે. અને ઘણા બધા લોકો પગ બી ખેંચવા આયા, ત્યાં બી સાહેબ પાછળ હતા, હું પાછળ બેઠો છું. ઈ હા, એટલે કહેજો આ. બટ સાહેબે જે હેલ્પ કરી છે એ ભવિષ્યમાં કોઈ દિવસ ભૂલાય એવી નથી. અને જે આગળ વધવા માટે જે જે એમનાથી થતું હતું એના કરતા વધારે કરી અને બહુ આગળ લાવ્યા છે. અને અત્યારે આખા ગુજરાતમાં ટ્રેનિંગ આપીએ છે એ સાહેબની કૃપાથી જ આપીએ છે. સાહેબ.
ત્યારે ઓલ ગુજરાતમાં જે કંઈ સપોર્ટ અમને મળ્યો છે, જે કંઈ લેવલે અમે છીએ, એમાં ખૂબ ખૂબ સાહેબનો આભાર છે અમને, કે સાહેબનો ખૂબ બેક પાવર અમને મળે છે. કેમ કે ક્યાં જગ્યાએ કેવી રીતે વાત કરવી, કોને કેવી રીતે મળવું, કોની કેવી રીતે રેપ્યુટેશન છે, એ અધિકારીઓ જોડે અને પ્લસ નીચેના લેવલે જોડે કઈ રીતે વાત કરવી, એ સાહેબનો અમને ખૂબ આભાર છે કે સાહેબે અમને જે શીખવાડ્યું છે અને અમને જે બેક સપોર્ટ કરે છે, જ્યાં બી મોકલે છે, એમને અમારી ઉપર ટ્રસ્ટ છે અને એમને વિશ્વાસ છે કે આ કોઈ દિવસ કોઈનું ખરાબ કરશે નહીં અને મારું નામ ખરાબ નહીં થવા દે.
મેં એપોઇન્ટ નહીં કર્યો તો હું દર વર્ષે ઓગસ્ટના એન્ડથી લઈને ડિસેમ્બર સુધી હું મેઘાલય ક્રિકેટ એસોસિએશનમાં ત્યાં મારી જોબ છે. તો હવે હું ફિટનેસ વિશે વાત પછી કરીશ, પહેલાં હું સિવિલ ડિફેન્સમાં કઈ રીતે જોડાયો છું એ વિશે વાત કરીશ. મારા જીમમાં એક છોકરો આવતો તો એ મને કહે કે હું સિવિલ ડિફેન્સમાં છું, તો એને મેં ઇન્સ્ટામાં જોયું તો એણે પોલીસનો સિમ્બોલ મૂક્યો, તો મને બી એવું થયું કે હું પણ સિવિલ ડિફેન્સમાં જઉં. પછી એક દિવસ મારી મુલાકાત, મારા બોસે મારી મુલાકાત મનીષભાઈ બ્રહ્મભટ્ટ સાથે કરાવડાવી અને મનીષભાઈ એક ખાડિયામાં કંઈક ટ્રેનિંગ રાખી હતી, તો મને કહ્યું કે તું આવજે સિવિલ ડિફેન્સમાં જોડાવા માટે, અને હું એમાં જોડાઈ ગયો સિવિલ ડિફેન્સમાં.
હા, હું બસ સમય હું ઓટોમાં જ ઓટો નીકળ્યો છું.
હવે સિવિલ ડિફેન્સમાં જોડાયા પછી મને બી એવું થયું કે હું ધીરે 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 ટ્રેનર બનું, કેમ કે ઓલરેડી હું ચૌદ વર્ષથી ફિટનેસ લાઈનમાં છું જ અને ફિટનેસ વિશે હું ધારું તો એક બે કલાક આરામથી બોલી શકું એવો છું.
હા, ચાલુ છે. એવું તો દસ મિનિટ.
પછી સિવિલ ડિફેન્સમાં જોડાયા પછી મને એવું લાગ્યું કે આ અમુક પ્રોગ્રામ ચાલુ થયા, જેમ કે સાંસ્કૃતિક પ્રોગ્રામની વાત આવી, તો ત્યારે મને પાર્થભાઈએ એવું પણ કીધું કે તમે એક આમાં કંઈક નાટક કે ડ્રામા સરસ મજાનું ભજવો, અને મને સાહેબની જોડે મુલાકાત કરાવવાનું કીધું અને એમનો નંબર પણ મને મોકલ્યો હતો, પણ મારી હિંમત નહોતી, એટલે એક દિવસ મને સાહેબ જોડે મુલાકાત કરાવી.
હા, હું ઓટો બસ નીકળી ગયો, પાંચ દસ મિનિટ નીકળી. હા, હું વાટે જ ઇવન લાલ દરવાજા પર સર્ટિફિકેટ લેવાનું. હા, સર્ટિફિકેટ લેવાનું.
ત્યારે મને એવું ફીલ થયું કે ના, સિવિલ ડિફેન્સમાં જોડાયા પછી આપણી જે હિંમત છે એ ખુલે છે.
બસ નીકળી ગયો છું.
કોઈક સાહેબ જોડે કઈ રીતે વાત કરવાની છે એ આપણને મને પાર્થભાઈએ જ શીખવાડ્યું છે કે તમે શાંતિથી સર જોડે બેસીને વાત કરશો, કોઈ ટેન્શન ના કરો.
દસ મિનિટમાં નીકળી ગયો, સીધો ઘરે જ જવાનો. હું દસ દસ મિનિટમાં નીકળી ગયો.
એટલે મારે બોલવું ઘણું બધું છે અત્યારે, પણ આપણી પાસે એવો ટાઈમ નથી, મારે ઘણું બધું કહેવું છે, અત્યારે એવો ટાઈમ નથી. પણ આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે અને મને અહીંયા આગળ જેમણે પણ મને ઇન્વાઇટ કર્યો છે એનો હું ખૂબ ખૂબ આભારી છું કે મને સર સાથે આજે આવી રીતે મુલાકાત થઈ છે. ધન્યવાદ સૌનો.
શેખ સરનો એટલે કારણ કે હું વીસ વર્ષથી સમાજ સેવા કરું છું, એટલે પોલીસ ડિપાર્ટમેન્ટમાં આવવા જવાનું રહે, પણ સૌથી ડિસિપ્લિન વાળો અગર કોઈ ડિપાર્ટમેન્ટ હોય ને આખા દેશની અંદર, જ્યાં સુધી મને ખ્યાલ છે, તો એ પોલીસ ડિપાર્ટમેન્ટ છે. અને ઘણા બધા અમે ડિસિપ્લિન તોડીએ છીએ અહીંયા, છતાં પણ આપણને આટલું બધું સાથ સહકાર આપે છે, સપોર્ટ કરે છે, આગળ વધવા માટે આપણને એપ્રોચ કરે છે. એની માટે ફરીથી ધન્યવાદ શેખ સાહેબનો. અને આવી રીતે અમારી ભૂલો અને અમારી ગલતીઓ માફ કરીને અમને આગળ વધારતા રહે એવી અપેક્ષા સાથે બે શબ્દો કહીશ સાહેબ માટે. અને નાયક સાહેબે પણ, જ્યારે શ્રીમાળી સાહેબ જોડે મુલાકાત થઈ હતી, નાયક સાહેબ પણ સાથે હતા, ત્યારે એમણે પણ આયા પછી ઘણો બધો મને સપોર્ટ કર્યો છે. એટલે અત્યારે હાજર અમારા બે ગુરુ સાહેબ માટે મારે બે શબ્દો એ જ કહેવા છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાવ, બલિહારી ગુરુ આપકી જો ગોવિંદ દિયો મિલાય. એનો મતલબ એવું છે કે આપણને અગર સીએમ પણ મળી જાય જો સાહેબ થકી, તો સીએમ કરતા પણ મોટા સાહેબ છે અને પીએમ કરતા પણ મોટા સાહેબ છે. ગુરુ કરતા મોટું કોઈ નથી.
બાબુભાઈ સરને પણ હું ધન્યવાદ કહીશ, કારણ કે ગમે ત્યારે અમે આવ્યા તો એમનો સપોર્ટ બહુ સારો મળ્યો. ગાંધીનગરમાં મેં એક ઇવેન્ટ રાખ્યું તો એમાં નિહારિકાજી અને સર આવ્યા હતા, ત્યારે બી મને સરસ સપોર્ટ મળ્યો હતો. ત્યાં સ્કૂલની છોકરીઓ હતી, ચૌધરી સ્કૂલની, તો સરે સરસ એમને નોલેજ આપ્યું કે કેવી રીતે પોતાની સુરક્ષા કરી શકે છે. ગર્લ્સ સ્કૂલને ગર્લ્સ સ્કૂલમાં જે ગુડ ટચ, બેડ ટચ, બધું બહુ સરસ રીતે એમણે નોલેજ આપ્યું હતું. ધન્યવાદ કરું છું સર આપને.
બેઝિક ટ્રેનિંગ હતી ત્યારે સાહેબે મને પહેલી વખત એવું કીધું કે અહીંયા જે નવા ચહેરાઓ આવેલા છે એ કેટલી વખત રિપીટ થાય છે એ મારે જોવું છે. ત્યારે મને સાહેબ જોડેથી પછી ઘણું બધું શીખવા મળ્યું સાહેબ જોડેથી, પ્લસ હર્ષદભાઈ નાયક સાહેબ જોડેથી ગ્રાઉન્ડ ઉપર ઘણું બધું શીખવા મળ્યું. છેલ્લા બાબુભાઈ ઝડપિયા સાહેબ જોડેથી પણ અમુક વખત બંદોબસ્તમાં કઈ રીતે શું કરવાનું છે એ પણ ઇમ્પ્લિમેશન બહુ સાહેબ જોડેથી બહુ સારા મળ્યા છે. એ વતી બધાનો હું ત્રણેય સાહેબોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કાલુપુર ડિવિઝનમાંથી પોસ્ટ વોર્ડન છું. સૌથી પહેલાં બે હજાર ચૌદમાં જ્યારે પંકજભાઈ મોદી સાહેબે ક્લાસીસ કર્યા ત્યારે સિવિલ ડિફેન્સમાં ત્યારથી હું જોઈન થયો. થોડો ટાઈમ માટે દિશા ભટકાઈ ગઈ હતી, એ પછી ગ્રાઉન્ડ ઉપર આવ્યો, યોગ્ય દિશાના માર્ગદર્શન નાયક સાહેબે પૂરું પાડ્યું હતું. ગ્રાઉન્ડ ઉપરની પરેડમાં કઈ રીતે શિસ્ત જાળવવી, કઈ રીતે અધિકારીઓ સાથે બોલવું, તાલમેલ કરવો, કમ્યુનિકેશન કઈ રીતનું કરવું, એ બધું એમના થકી શીખ્યો. અને શેખ સાહેબની વાત કરીએ તો જ્યાંથી શેખ સાહેબ આપણા સિવિલ ડિફેન્સમાં આવ્યા છે પોસ્ટિંગ લઈને, ત્યાંથી સિવિલ ડિફેન્સને અગ્રેસર કરવામાં એમને ખૂબ મહત્ત્વનો ફાળો આપ્યો છે. તો આજના દિવસે એમના જોડેથી હું એટલું શીખું છું કે કોઈ પણ ગમે તેવી પરિસ્થિતિ હોય, કાંઈ બી અટકવું ના જોઈએ. એ માટે બંને સરને હું મારા નમન કરું છું.
Thank you, thank you, thank you very much. Thank you.